દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ દેશનું રાજકારણ ગરમાયું. ઈડીની ટીમ ગુરુવારે સાંજે દસમી સમન સાથે કેજરીવાલના ઘરે પહોંચી હતી. કથિત લીકર પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં તેમની બે કલાક સુધી પૂછપરછ કરી અને તેમની ધરપકડ કરી હતી, કે જેથી આમ આદમી પાર્ટી કાર્યકર્તાઓ, નેતાઓ અને ધારાસભ્યોએ અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં કાર્યાલયની બહાર પ્રદર્શન કર્યું હતું. દિલ્હીમાં આપ કાર્યાલયની સામે કાર્યકરોએ હંગામો મચાવ્યો હતો. આ દરમિયાન કાર્યકરો અને પોલીસ વચ્ચે મારામારીના સમાચાર પણ આવ્યા હતા. પ્રદર્શન કરતા પોલીસ દ્વારા દિલ્હી સરકારના મંત્રી આતિશી માર્લેનાની અટકાયત કરવામાં આવી હતી. આ સાથે આપની મહિલા કાર્યકરોને બસમાં બેસાડવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.